Presenting youth education application. અહીં તમને ધોરણ એકથી બારના સ્પર્ધાત્મક પરીક્ષાના ગુજરાતી તથા ઇંગ્લિશ મીડિયમ માટેના તમામ પાઠ્યપુસ્તકની પીડીએફ ફાઇલ તથા વિડીયો લેક્ચર તેમજ અહીં તમે દરેક વિષયની બ્લુ પ્રિન્ટ પ્રમાણે પરીક્ષાના પેપર તથા સોલ્યુશન મેળવી શકો છો અને વિષય અનુસાર મટીરિયલ પણ તૈયાર કરી શકો છો, એ પણ તદ્દન ફ્રી. તો અત્યારે જ આ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ડીએ pampaniya સમાજશાસ્ત્ર ધોરણ અગિયારના વિડીયો લેક્ચરની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ચાર પ્રકરણ અને પાંચમું પ્રકરણ જે સંસ્કૃતિ અને સામાજિકરણ અંગે એ ચર્ચાઓ કરી ગયા અગાઉના ચેપ્ટરોની અંદર. એની અંદર સંસ્કૃતિ એટલે શું, સંસ્કૃતિનો અર્થ, સંસ્કૃતિના લક્ષણો, સંસ્કૃતિના પ્રકારો અને સોશિયલાઇઝેશન એટલે કે સામાજિકકરણ અંગેની ચર્ચાઓ એ પાઠની અંદર કરી. હવે આપણે એક નવું ચેપ્ટર ચાલુ કરી કરવા જઈ રહ્યા છે ત્યારે હા સમાજશાસ્ત્ર છઠ્ઠું પ્રકરણ જે છે અને એ છે ભારતની મૂળભૂત સામાજિક સંસ્થાઓ. મિત્રો, સંસ્થા એટલે શું, સંસ્થાની રચના કઈ રીતે થઈ હશે, સંસ્થાનો પાયો કોણે નાખ્યો હશે, કઈ બાબતો સંસ્થાની અંદર આવતી હશે એ અંગે તમને જાણવાનો સો ટકા ઇંતજાર હોય તો આ ચેપ્ટરની અંદર, આ વિડીયોની અંદર આપણે સામાજિક પ્રસ્તાવનાથી શરૂઆત કરશું. સામાજિક સંસ્થા એટલે શું એની ચર્ચા કરીશું, સામાજિક સંસ્થાની વ્યાખ્યા બે વ્યક્તિએ આપી છે એના વિશે વાત કરીશું અને પાંચ લક્ષણો જે છે સંસ્થાના એ અંગે ચર્ચા કરીશું. તો આવો આપણે શરૂઆત કરીએ પ્રસ્તાવનાથી સામાજિક સંસ્થા. પહેલી બાબત કે સંસ્થા, આપણા દેશની અંદર ઘણી બધી સંસ્થાઓ કાર્યરત છે, જેમ કે ધર્મ સંસ્થા, જ્ઞાતિ સંસ્થા, શિક્ષણ સંસ્થા, આર્થિક સંસ્થા, રાજકીય સંસ્થા, આ બધીને આપણે સામાજિક સંસ્થા તરીકે ઓળખવામાં આવે છે. એમાંની તો સંસ્થા એટલે શું, સંસ્થાની અંદર શું હોય છે એની વ્યાખ્યાની અંદર આપણે જોશું, એના લક્ષણો કેવા હોય છે એ અંગે ચર્ચા કરીશું. ભારત દેશની અંદર ઘણી બધી સંસ્થાઓ, એમાં આપણે મુખ્ય મુખ્ય જે સંસ્થાઓ છે એની આપણે ચર્ચા આ ટોપિકની અંદર આપણે કરવાના છે. તો ત્યારે કે સંસ્થા એ કોઈ એક કે વધારે કાર્યોની આસપાસ રચાયેલ પરસ્પર સંબંધિત લોકનીતિઓ હોય, લોકરીતિઓ હોય અને કાયદો છે એ કાયદાનો સંકુલ હોય છે. મિત્રો, કોઈ પણ સંસ્થા જ્યારે બનતી હોય ને ત્યારે એની અંદર કાયદો હોય છે અને કાયદાથી જ એના નીતિ નિયમો, ધારાધોરણો નક્કી થયેલા હોય અને એને આધારે આખું સંસ્થાનું માળખું એ રચાતું હોય છે. જેમ કે કુટુંબ, તો કુટુંબની અંદર પિતાનું સ્થાન, માતાનું સ્થાન, બાળકોનું સ્થાન, યુવાનો, વૃદ્ધો, આ બધાનો એક આખો એક સંકુલ છે અને એ સંકુલને આધારે સંસ્થા કામ કરતી હોય છે. એ જ રીતે આપણે જ્ઞાતિ સંસ્થાની વાત કરીએ તો જ્ઞાતિનો અર્થ, જ્ઞાતિના લક્ષણો, જ્ઞાતિની અંદર પરિવર્તન, એમ દરેક સંસ્થાઓ એ કોઈને કોઈ રીતે ભાગ ભજવતી હોય છે. તો સૌપ્રથમ આપણે સામાજિક સંસ્થાની ચર્ચા કરીએ એ પહેલાં સામાજિક સંસ્થાની વ્યાખ્યા અંગે આપણે વાત કરવાની છે કે સંસ્થા એટલે શું હોય. તમને ખ્યાલ હશે કે સંસ્થા એટલે કોઈ એક કે વધારે કાર્યોની આસપાસ રચાયેલ પરસ્પર સંબંધિત લોકરીતિ, લોકનીતિ અને કાયદાનો સંકુલ છે. હવે આપણે વાત કરીએ સામાજિક સંસ્થાની વ્યાખ્યા. તો બે વ્યક્તિએ સામાજિક સંસ્થાની વ્યાખ્યા આપી છે. એમાં પહેલા છે મેકાઈવર અને પેજ. બે શબ્દોની અંદર એને વર્ણન કર્યું છે. સમૂહ પ્રવૃત્તિની પ્રસ્થાપિત કાર્ય પ્રણાલી. સંસ્થા કોઈ એક વ્યક્તિથી નહીં પણ સમૂહ પ્રવૃત્તિની વાત છે. સમૂહ જ્યારે ભેગા થાય છે ત્યારે એ પ્રવૃત્તિ નક્કી થાય અને એ પ્રવૃત્તિ કઈ તો પ્રસ્થાપિત કાર્ય પ્રણાલી તરીકે ઓળખવામાં આવે છે. પ્રસ્થાપિત એટલે સ્થાપિત, જે સ્થાપિત થયેલી જે સંસ્થાની પ્રવૃત્તિઓ છે એની કાર્ય પ્રણાલી તરીકે ઓળખવામાં આવે છે. તો એક જ શબ્દની અંદર એણે વ્યાખ્યા આપી છે, સમૂહ પ્રવૃત્તિની પ્રસ્થાપિત કાર્ય પ્રણાલીને સંસ્થા કહે છે. બીજી વ્યાખ્યા આપી છે અને એ વ્યક્તિ છે એસ એમ જોન્સન. અમુક વિશિષ્ટ પ્રકારના સામાજિક સંબંધોને લાગુ પડતી ધોરણાત્મક ઢબ તરીકે ઓળખવામાં આવે છે. ધોરણોથી સંસ્થા જ્યારે રચાય છે ત્યારે મિત્રો એની અંદર ધોરણો હોય છે અને કોઈ પણ ધોરણો વગર કોઈ સંસ્થા અસ્તિત્વમાં આવતી નથી. જેમ કે લગ્ન સંસ્થા, તો લગ્નના ધારાધોરણો છે. યુવક અને યુવતી માટે એની ઉંમર નક્કી કરેલી છે. લગ્નના કેટલાક નિયમો છે, કેટલાક કાયદાઓ છે. એ પ્રસ્થાપિત સામાજિક સંસ્થાઓ છે એ નક્કી થયેલા સામાજિક સંબંધો અને એને લાગુ પડતી ધોરણાત્મક ઢબ તરીકે ઓળખવામાં આવે છે. તો શબ્દશઃ આપણે ફરી આ વ્યાખ્યાની વાત કરીએ. જોન્સન, અમુક વિશિષ્ટ પ્રકારના સામાજિક સંબંધોને લાગુ પડતી ધોરણાત્મક ઢબ એટલે સામાજિક સંસ્થા. તો મિત્રો હવે આ બે વ્યાખ્યા પરથી તમને ખ્યાલ આવી ગયો છે કે સંસ્થા કોને કહેવાય. કે સંસ્થાનો એક ચોક્કસ પ્રકારનો પાયો હોય છે, એક એનો પાયો રચાતો હોય છે અને એ પાયાની અંદર એના નીતિ નિયમો, ધારાધોરણો લાગુ પડતા હોય અને ત્યારે એ સંસ્થા રચાતી હોય છે. જેમ કે કુટુંબ સંસ્થા, તો કુટુંબની અંદર પણ એના ખાસ વિશિષ્ટ પ્રકારના સામાજિક સંબંધોને લાગુ પડતા જે ધારાધોરણો હોય છે અને એ વર્તનની ઢબ હોય છે તેને આપણે સંસ્થા તરીકે ઓળખવામાં આવે છે. તો આ બે વ્યાખ્યા પરથી હવે તમને ખ્યાલ આવ્યો કે સંસ્થા કોને કહેવાય. તો કઈ કઈ ભારતની અંદર સંસ્થા છે? કુટુંબ સંસ્થા છે, જ્ઞાતિ સંસ્થા છે, શિક્ષણ સંસ્થા છે, રાજકીય સંસ્થા છે. આ બધી સંસ્થાઓ એ પાયાની, એમાં સૌથી પહેલી લગ્ન એ વિશ્વની સૌથી જૂનામાં જૂની સંસ્થા છે અને કુટુંબ એ ભારતની પાયાની સંસ્થા છે. સામાજિક સંસ્થામાં જો કોઈ પાયાની સામાજિક સંસ્થા હોય તો એ કુટુંબ છે. લગ્ન અને કુટુંબ એ પાયાની સામાજિક સંસ્થાઓ ગણવામાં આવે છે અને સ્વાભાવિક છે કે એના થકી જ બધી સંસ્થાઓનો વિકાસ થયો છે. લગ્ન હોય તો સમાજ આવે, સમાજ હોય તો વ્યક્તિ આવે અને વ્યક્તિ હોય તો સમાજ હોય. જેમાં આગળ અગાઉના ચેપ્ટરની અંદર ચર્ચા કરી કે વ્યક્તિ અને સમાજ એક જ સિક્કાની બે બાજુ સમાન છે, તો એને આધારે સંસ્થાઓ રચાતી હોય છે. તો એ સંસ્થાઓ વિશે આપણે વાત કરી. હવે આ વ્યાખ્યા પરથી સમૂહ પ્રવૃત્તિની પ્રસ્થાપિત કાર્યપ્રણાલી, અમુક વિશિષ્ટ પ્રકારના સામાજિક સંબંધોને લાગુ પડતી ધોરણાત્મક ઢબ, એમાં વર્તનો, ધોરણો એ અંગે એ વ્યાખ્યા જોયા પછી હવે આપણે એના લક્ષણો સમજવાનો આપણે પ્રયાસ કરીએ. તો હવે જોઈએ સામાજિક સંસ્થાના લક્ષણો, જે પાંચ લક્ષણો મુખ્ય છે એ અંગે એક પછી એક ચર્ચા કરીએ. એમાં પહેલું છે વલણ અને વર્તનની ઢબ. મિત્રો, અહીં આવ્યું છે ધોરણાત્મક ઢબ છે, કાર્યપ્રણાલી છે, સમૂહ પ્રવૃત્તિ છે. તો પહેલું લક્ષણ વલણ અને વર્તનની ઢબ. વ્યક્તિએ કેવા વર્તનો કરવા, કેવા વર્તનો ન કરવા એ અંગેના ચોક્કસ નિયમો કુટુંબે, સમાજે અને જુદી જુદી સંસ્થાઓ દ્વારા એ નક્કી થયેલા હોય છે. જેમ કે વડીલોને માન આપવું એ આપણું એક નૈતિક મૂલ્ય છે અને એક આપણું વલણ છે. બીજું કે આપણે વર્તન કે સ્વાભાવિક રીતે કોઈ પણ વ્યક્તિ જ્યારે એ ઘરની અંદર પરિવાર સાથે રહેતા હોય, વડીલો સાથે રહેતા હોય, તો અન્યની હાજરીની અંદર વર્તન વ્યવહારો કેવા કરવા એ અંગેના પણ ચોક્કસ ધારાધોરણો અને નિયમો એ નક્કી થયેલા હોય છે. એ એની ઢબ છે વર્તનની, કે કઈ રીતના વર્તનો કરવા. જેમ કે પુત્ર, માતા, પિતા વગેરેની હાજરીમાં કઈ રીતના વર્તનો કરવા, કયું વર્તન યોગ્ય છે અને કયું વર્તન અયોગ્ય છે, કયું વર્તન ઉચિત છે અને કયું વર્તન અનુચિત છે એ નક્કી કરતા નિયમો એટલે સામાજિક સંસ્થા તરીકે આપણે એને ધોરણોની સંસ્થા તરીકે ઓળખીએ છીએ. બીજી બાબત આવે છે સાંસ્કૃતિક પ્રતીકો. પ્રતીક આપણા દેશની અંદર ખાસ જોઈએ તો સાંસ્કૃતિક પ્રતીકો ક્યાં? તો કે રાષ્ટ્રધ્વજ છે, ત્રિરંગો એ આપણો સાંસ્કૃતિક પ્રતીક છે. આપણા રાષ્ટ્રીય ચિહ્નો છે, ચાર સિંહોની મુખાકૃતિ હોય, રાષ્ટ્રધ્વજ હોય, એ આપણા પ્રતીકો છે. એટલે એ સાંસ્કૃતિક પ્રતીકોને આપણે માન આપવું. રાષ્ટ્રધ્વજને આપણે ક્યારેય પણ ઉલટો લટકાવી ન શકાય, રાષ્ટ્રધ્વજને ક્યારેય આપણે નીચે પટકાવી ન શકાય, રાષ્ટ્રધ્વજનું અપમાન થાય એવી આપણે આપણાથી કોઈ એવી કોશિશ ન કરાય. શું કામ? કારણ કે આપણા સાંસ્કૃતિક પ્રતીકો છે. આપણું રાષ્ટ્રીય પક્ષીઓ હોય, આપણા રાષ્ટ્રીય પ્રતીકો હોય, તો એને માન સન્માન સાથે એ જાળવવું એ પણ એક સંસ્થાનું એક આગવું લક્ષણ છે. તો આ બીજા લક્ષણની વાત થઈ, સાંસ્કૃતિક પ્રતીકો. હવે ત્રીજું લક્ષણ આવે છે સાધન સગવડ.
કોઈ પણ સંસ્થા હોય એની પાસે સાધન સગવડો અવેલેબલ હોય, જેમ કે કુટુંબ છે તો કુટુંબને રહેવા માટે આવાસોની જરૂરિયાત પડે. પ્રાચીન સમયની અંદર લોકો રખડતું ભટકતું જીવન જીવતા ત્યારે પણ એને રહેવા માટે સાધન સગવડની જરૂરિયાત પડતી, ભલે ગુફાની અંદર રહેતા પણ ગુફા છે એનું ઘર છે, એટલે કે એનું આવાસ છે. અને આજે ગગનચુંબી બહુમાળી ઇમારતની અંદર કોઈ વ્યક્તિ રહેતા હોય તો એને પણ આપણે સાધન સગવડ તરીકે ઓળખવામાં આવે. સાધન સગવડ સાથે માત્ર રહેવા માટે ઘર નહીં, આપણી પ્રાથમિક જરૂરિયાતો રોટી, કપડાં અને મકાન એ મુખ્ય જરૂરિયાતો છે. એ જરૂરિયાતો સંતોષવી એ પણ સંસ્થાનું આગવું લક્ષણ એ સંસ્થા ધરાવે છે. આ બીજી વાત થઈ. હવે પછી આવે છે વર્તનના ધોરણો. જેમ વલણ અને વર્તનની રીત કીધી એમ વર્તનના ધોરણો, કયું વર્તન કઈ સમયે કેવા લોકો સાથે કઈ રીતના વર્તનો કરવા એ અંગેના પણ એક સામાજિક ધોરણો એ સંસ્થાની અંદર હોય છે. અને કેવા વર્તન કરવાથી વ્યક્તિ એ સમાજની અંદર એ પોતાને હકારાત્મક ધોરણ કહી શકાય. ધોરણો બે રીતના, એક હકારાત્મક અને બીજા નકારાત્મક. તો હકારાત્મક ધોરણો આપણે કોને કહેશું કે સમાજને માન્ય હોય, સમાજને યોગ્ય હોય એવા વર્તનો જ્યારે વ્યક્તિ દ્વારા કરવામાં આવતા હોય તો ત્યારે તેવા વર્તનને આપણે એ વર્તનના ધોરણો હકારાત્મક ધોરણો તરીકે ઓળખવામાં આવે છે. જેમ કે વડીલોને માન આપવું, જેમ કે સ્ત્રીઓનું બહુમાન જાળવવું, જેમ કે વિકલાંગ એટલે કે જે અપાહિજ લોકો છે એની મદદરૂપ થવું, અંધ વ્યક્તિ છે એને રસ્તો બતાવવો, આ બધા આપણા ધોરણો છે. તો એ વર્તનના ધોરણો નક્કી કરવા માટે પણ સામાજિક સંસ્થાઓ એ ખૂબ અગત્યનો ફાળો એની અંદર ભજવે છે. એ ચોથું લક્ષણ છે. અને એના પછી આપણે છેલ્લું લક્ષણ જે જોવાનું છે એ છે પાંચમું લક્ષણ, અને એ છે વિચારસરણી. સંસ્થા, દરેક સંસ્થાને એક ચોક્કસ પ્રકારની વિચારસરણી હોય છે અને વિચારસરણીના આધારે સંસ્થા છે એ પોતે આગળ વધતી હોય છે. જેમ કે લગ્ન સંસ્થા છે તો લગ્નની વિચારસરણી શું કે કુટુંબનું ભરણ પોષણ, પ્રજોત્પાદન અને જાતીય સંબંધ, આ એનો મુખ્ય હેતુ રહેલો છે લગ્નનો. એવી જ રીતે કુટુંબ સંસ્થા છે તો કુટુંબની અંદર પણ ભરણ પોષણની વાત આવે, કુટુંબનો અર્થોપાર્જનની વાત આવે એટલે કે આર્થિક પ્રવૃત્તિની વાત આવે, આ દરેકની એક સંસ્થાની પોતે ખાસ એક ચોક્કસ પ્રકારની વિચારસરણી હોય છે. એ જ રીતે આપણે ધાર્મિક સંસ્થાની વાત કરીએ, જો ધાર્મિક સંસ્થાની વિચારસરણીની વાત કરીએ તો શું કે ધર્મ, કોઈ પણ ધર્મ એક્સ વાય ઝેડ, હિન્દુ, મુસ્લિમ, પારસી, જૈન, યહૂદી, ખ્રિસ્તી વગેરે, તો એ ધર્મનો ફેલાવો, પ્રચાર પ્રચાર કરવો અને લોકોને ધર્મ અનુયાયીઓ જે જે એના સંપ્રદાય સાથે જોડાયેલા લોકો છે, જે ધર્મ સુધારકો છે, એ દ્વારા એના અનુયાયીઓને એક ધાર્મિક મેસેજ આપવાનો એનો મુખ્ય હેતુ રહેલો હોય છે. એટલે એ એની વિચારસરણી છે. નાગરિક સંસ્થા હોય, કુટુંબ સંસ્થા હોય, જ્ઞાતિ સંસ્થા હોય, તો આ દરેક મિત્રો બધા જની વિચારસરણી એ અલગ અલગ પ્રકારની હોય છે અને એ સંસ્થાના ક્રાઇટેરિયાની અંદર રહી અને દરેક સંસ્થા પોતાની વિચારસરણી પ્રમાણે કામ કરતી હોય છે. તો આ પાંચ લક્ષણો પછી તમને હવે ખ્યાલ આવ્યો કે સંસ્થા એટલે શું, સામાજિક સંસ્થા કોને કહેવાય, સંસ્થાની વ્યાખ્યા બે વ્યક્તિ દ્વારા આપવામાં આવી છે અને સંસ્થાના લક્ષણો જોયા પછી આપણે હવે કુટુંબ સંસ્થા વિશે વાત કરીએ કે લગ્ન સંસ્થા વિશે વાત કરીએ તો તમને એ ખ્યાલ કે સંસ્થા, કુટુંબ એક સંસ્થા છે, લગ્ન એક સંસ્થા છે, જ્ઞાતિ એક સંસ્થા છે, તો એની અંદર શું હોય એ અંગેની ચર્ચા હવે આપણે જ્યારે નેક્સ્ટ પીરિયડની અંદર મળશું ત્યારે એને અંગે ચર્ચા કરીશું. તો આટલી વાત આ આપણા લેક્ચરની અંદર આટલી વાત આપણે પૂરી કરીએ છીએ. આભાર, ધન્યવાદ.